શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. ના બોલો તો કાંઈ નહીં, હસો તો ખરા. ના બોલો તો કાંઈ નહીં, હસો તો ખરા. ભજનમાં આવી તમે બેસો તો ખરા. ભજનમાં આવી તમે બેસો તો ખરા. ભજન ન આવડે તો ઝીલો તો ખરા. ભજન ન આવડે તો ઝીલો તો ખરા. એક વાર રાધે રાધે બોલો તો ખરા. ના બોલો તો કાંઈ નહીં, હસો તો ખરા. ભજનમાં આવી તમે બેસો તો ખરા. ઢોલકના તાલે તમે નાચો તો ખરા. ઢોલકના તાલે તમે નાચો તો ખરા. એક વાર સીતારામ બોલો તો ખરા. ના બોલો તો કાંઈ નહીં, હસો તો ખરા. ભજનમાં આવી તમે બેસો તો ખરા. ખંજરીના તાલે તમે ઝૂમો તો ખરા. ખંજરીના તાલે તમે ઝૂમો તો ખરા. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલો તો ખરા. ના બોલો તો કાંઈ નહીં, હસો તો ખરા. ભજનમાં આવી તમે બેસો તો ખરા. મૂર્તિની સામે તમે જુઓ તો ખરા. મૂર્તિની સામે તમે જુઓ તો ખરા. એક વાર નજરથી નિહાળો તો જરા. ના બોલો તો કંઈ નહીં, હસો તો ખરા. ભજનમાં આવી તમે બેસો તો ખરા. ઘૂઘરાના તાલે તમે રમો તો ખરા. ઘૂઘરાના તાલે તમે રમો તો ખરા. એક વાર ભોળાનાથ બોલો તો ખરા. ના બોલો તો કાંઈ નહીં, હસો તો ખરા. ભજનમાં આવી તમે બેસો તો ખરા. ના બોલો તો કાંઈ નહીં, આવો તો ખરા. ના બોલો તો કાંઈ નહીં, આવો તો ખરા. સાંઈ મંડળમાં આવી તમે બેસો તો ખરા. ના બોલો તો કાંઈ નહીં, હસો તો જરા. ભજનમાં આવી તમે બેસો તો ખરા.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.